સુરતમાં સાયબર ગુનેગારો દ્વારા બોતેર કલાકથી ડીજીટલ એરેસ્ટ કરાયેલા surat મનપાના પૂર્વ કર્મચારીને સાયબર ક્રાઈમની ટીમે ઉગાર્યો હતો. સુરતમાં સાયબર crime અને ડિજિટલ એરેસ્ટનો કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે સુરતમાં બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટની શખ્સને સાયબર ક્રાઈમની ટીમે રેસ્ક્યુ કર્યું હતું. surat મનપા પૂર્વ કર્મચારીને લાઈવ ડીજીટલ એરેસ્ટ કરાયા હતા. તે દરમિયાન પોલીસ પહોંચી હતી. મ્યુચ્યુઅલ ફંડનો છેતાલીસ લાખનો હિસાબ અપાયો હતો અને આધાર કાર્ડ તથા ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ થયો હોવાનું કહી ડીજીટલ એરેસ્ટ કર્યા હતા. સાથે પાંચ કરોડની મની લોન્ડરિંગના ગુનાનો આરોપ મુકાયો હતો. હાલ તો surat સાયબર ક્રાઈમની ત્વરિત મદદ પહોંચી ડિજિટલ એરેસ્ટમાંથી મુક્તિ અપાવી હતી.
बहुत टाइम, बहुत मैं अच्छी तरह से जानता हूँ आप क्या बताने की कोशिश कर रहे हैं।
अच्छा। अच्छा।
आपके आजू बाजू कौन है, कौन खड़ा है, कौन नहीं खड़ा है, मैं अच्छी तरह से जानता हूँ।
अच्छा।
बिना देखे मैं समझ सकता हूँ, बिना देखे समझ सकता हूँ, बिना देखे मैं जान सकता हूँ।
अच्छा।
समझ गया?
हाँ।
कौन है आपके आजू बाजू, आप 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 मुझे क्या बता रहे हो, मैं आपको बता रहा हूँ, मैं अच्छी तरह से समझ चुका हूँ आप क्या बताने की कोशिश कर रहे हो।
अच्छा।
साफ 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 पॉइंट पे आइए ना, आपके सामने कौन है खड़े, जरा उन्हें भी बुलाइए, जरा हम बात करते हैं उनसे, जरा सामने लेके आइए,
अच्छा।
आइए जरा सामने कौन है आपके,
हाँ, मेरे सामने।
बुलाइए
हाँ,
बुलाइए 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 जरा सामने कौन है, बुलाइए
मेरा भाई है, मेरा भाई है।
बुलाइए आपके भाई को,
हाँ।
सामने बैठाइए ना, बात करते हैं,
अच्छा, हाँ।
बोलो बोलो।
सामने आइए ना सेठ जी, किधर हो आप, सामने आइए ना जरा,
अरे यहीं हूँ मैं, बोलो ना।
सामने आके बैठिए तो सही।
अरे मैं सामने तो हूँ,
कहाँ हो आप, दिख नहीं रहे हो?
नहीं दिख रहा हूँ?
नहीं,
अरे मैं ये मैं तो दिख रहा हूँ, आप आप अपना फेस तो दिखाओ, आपका भी नहीं दिख रहा है।
आपके भाई ने तो ऑलरेडी देखा है, सामने तो आइए आप।
अरे मैं वही बोलता हूँ, आपके भाई का फेस देखना है ना तो पहले आपका तो फेस देखा हो।
क्यों आपको हमारा फेस दिखना है?
अरे आपका फेस नहीं दिख रहा है इसलिए बता रहा हूँ।
अच्छा,
ये खन्ना सर हो ना?
फिर आपको क्या क्या
क्या नाम आपका? खन्ना सर।
क्या? हाँ,
अच्छा, तो फेस तो दिखाओ आपका।
क्यों मेरा फेस, आपको मेरा फेस देख के क्या आप क्या करोगे? मतलब मेरा फेस देखकर आप क्या करोगे?
अरे मेरे को कुछ नहीं करना, फेस देखना है खाली।
क्यों
फेस तो दिखाओ, देखते तो सही आप वही हो ना।
क्या कर लो आप, फेस देख के क्या करोगे पहले ये मुझे बताइए, क्या कर सकते हो?
अरे आप फेस क्यों नहीं दिखा रहे हो, डरते क्यों हो?
पकड़ सकते हो मुझे?
मैं इसके भाई हूँ।
मुझे पकड़ मुझे पकड़ सकते हो आप?
किसको मैं क्यों पकड़ूंगा?
आप सामने बैठे और मेरे सामने बैठ के बात करो।
अरे मैं वही बता रहा हूँ, फेस तो दिखाए आपका।
फेस देख के आप क्या करोगे? सामने आप खुद बैठिए ना, बात करिए ना सामने बैठ के।
आप अपना फेस भी नहीं दिखा रहे हो, फेस तो दिखाओ पहले।
हेलो,
क्या लगता है मतलब आपको, मतलब आप हमको मतलब सब चीज में आप हम हम लोग हम लोग बेवकूफ बनाए।
क्या मतलब?
મારું નામ અમિત કુમાર જયંતકુમાર દેસાઈ છે. હું surat મહાનગરપાલિકામાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રિટાયર થયો છું ત્રીસ છ બે હજાર બાવીસના રોજ, અને તારીખ સત્તર અગિયારના રોજ, સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે ટ્રાઈમાંથી મારા પર ફોન આવ્યો અને મારા આધારની ઝેરોક્સ પરથી કોઈ મુંબઈમાં કાર્ડ લીધું છે અને એ કાર્ડથી મુંબઈના લોકોને સેક્સ અને પોર્નોગ્રાફીને રિલેટેડ બધા મેસેજ મોકલે છે અને હેરેસમેન્ટ કરે છે, એ રીતની ફરિયાદ નોંધાઈ છે મારી સામે મુંબઈમાં, એમ કરીને એમણે મને મુંબઈ crime બ્રાન્ચની અંદર વાતચીત કરાવી. એ મુંબઈ crime બ્રાન્ચની વાતચીત દરમિયાન એ લોકોએ ક્લિયરન્સ માટે હેડક્વાર્ટર ફોન કરીને ત્યાં તપાસ કરતા મને મની લોન્ડરિંગ કેસમાં પણ હું ઇન્વોલ્વ છું એ રીતનું એ લોકોએ ચાલુ કર્યું અને મારી સીબીઆઈ ઇન્ક્વાયરી કરવી પડશે એમ કરીને પછી એ લોકોએ સીબીઆઈમાં મારો કોલ ટ્રાન્સફર કર્યો અને મને વોટ્સઅપ નંબર મોકલ્યો કે આ નંબર પર કોલ કરો, વિડીયો કોલ. અને ત્યાર પછી સીબીઆઈમાં વોટ્સઅપ કોલથી વાત કરાવી અને તેની અંદર એ લોકોએ મારી પાસે બધી મારી ડિટેલ મેળવી લીધી અને મને મની લોન્ડરિંગ કેસ, નરેશ ગોયલના કેસમાં પાંચસો આડત્રીસ કરોડના ગોટાળામાં એક મારા નામનો એટીએમ કાર્ડ યુઝ થયો છે અને જેનાથી બે કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે નરેશ ગોયલ, એ રીતની આખી સ્ટોરી બનાવી એ લોકોએ. અને ત્યાર પછી એ લોકોએ મારી સામે બીજે દિવસે ઈડીનું ટ્રાન્સફર, મારું ધરપકડ એરેસ્ટ ઓર્ડર કાઢ્યો અને મને બધા ડોક્યુમેન્ટ્સ મોકલ્યા. અને પછી એમાંથી બચવા માટે એવું કીધું કે હવે બપોર પછી કોર્ટ સમક્ષ વિડીયો કોલથી હાજર રહેવાનું રહેશે, જજ આગળ રજૂઆત કરો, જો બચી જાઓ તો કસ્ટડી ન થાય. એટલે ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાયું. તેમાં જજ, બે વકીલ, સીબીઆઈનો સ્ટાફ, પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનરા બેંકનો બીજો મેનેજર પણ હતો. અને એ બેનું હિયરિંગ થયું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકાત રાખી છે પણ તમારે સહકાર આપવો પડશે, તમારી બધી વિગત આપવી પડશે, ફાઇનાન્શિયલ એસેટ્સ બધી આપવી પડશે. અને ત્યાર પછી બીજે દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા અને બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે હવે આ બધું વેચી દેવું અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલીએ તેની અંદર તમે બેંકમાં આરટીજીએસથી ટ્રાન્સફર કરો. અને આ વાત આવતા મેં મારા ભાઈને કોલ કર્યો અને મારા ભાઈએ સાયબર સેલમાં દેસાઈ સાહેબને ફોન કર્યો. દેસાઈ સાહેબે પોલીસની ટીમ મોકલી, તરત ટીમ આવી ગઈ અને મારું વિડીયો કોલિંગ એ દરમિયાન એમની સાથે ચાલુ જ હતું. અને તેની અંદર એ લોકોએ બધી વાતચીત સાંભળી અને પછી મારો કોલ એક પોલીસવાળા સાહેબે લીધો અને તેમાં વિડીયો કોલ બંધ કરીને પેલા ભાઈને કીધું તમારો ચહેરો બતાવો, પણ પેલા ભાઈએ ચહેરો નહીં બતાવ્યો, થોડી રકઝક થઈ પણ નહીં એ થયું ને ત્યાર પછી કોલ બંધ કરી દીધો. પછી અમે સાયબર સેલ ઓફિસે આવ્યા, મેડમને મળ્યા અને સાહેબને મળીને બધો મારા કેસની ડિટેલ આપી અને તપાસ ચાલુ કરી. સાહેબ,
કેટલા પૈસા?
એટલે એમ તો એ બધું જ એમ કે વેચી દેવું એવું કહેતા હતા. પછી મારી પાસે કંઈ હતું નહીં, એટલે શેર અને મ્યુચ્યુઅલ ફંડ ને એ બધાના પેપર્સ જે હતા તે એ કર્યા, તો એની અંદર છેતાલીસ લાખ જેવી રકમ થતી હતી અને એ પૈસા એમ કે આ બધું વેચી દો તમે ને એ પૈસા અમને લિક્વિડ ટ્રાન્સફર કરો.
ગઈકાલે સાયબર crime સેલ surat પોલીસને માહિતી મળી કે એક એસએમસીના રિટાયર્ડ વરિષ્ઠ નાગરિક છે, એમનું નામ છે અમિતભાઈ દેસાઈ અને એમની સાથે ડિજિટલ અરેસ્ટની પ્રક્રિયા ચાલુમાં જ છે. તો અમારી ટીમ તરત જ એમની રેસિડેન્સમાં પહોંચી ગઈ અને જ્યારે પહોંચી ત્યારે કોલ લાઈવ જ હતો અને એમાં જે સામેવાળો ક્રિમિનલ છે એ પોતાને મુંબઈ crime બ્રાન્ચથી એક આઈપીએસ ઓફિસર તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરતો હતો. એમની પાસેથી આખી મિલકતની ડિટેલ્સ પણ લઈ લીધી હતી અને જે ડિજિટલ અરેસ્ટ છે એ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો અને જે મિલકતની માહિતી છેતાલીસ લાખની એમની પાસેથી મેળવી હતી, એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો. અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યો હતો કે તમારો તમારો જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે એક મની લોન્ડરિંગના કેસમાં ઉપયોગ થયો છે, એટલા માટે તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું છે. તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું surat શહેર પોલીસ વતી કે એવા કોઈક પ્રક્રિયા, ડિજિટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈ પણ લો એજન્સી જે india માં છે એ નથી કરતી. અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવું કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો, તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર crime પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એંગેજ નહીં કરો. એમને કોઈ તમારો જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય, કોઈ પણ આપવાની જરૂરિયાત નથી, કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે. તો એટલા માટે કોઈ પણ આવા કમ્યુનિકેશનમાં સામેવાળાને એંગેજ નથી કરવાનું અને તરત જ પોલીસને જાણ કરવાનું.
આનો જીવ પણ બચાવવામાં આવ્યો છે.
એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે, નંબર વગેરે મળ્યું છે, એમનો ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને જે કાકા છે એ તો બચી ગયા, એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલાં આપણે ત્યાં પહોંચી ગયા હતા.